રાધનપુરની આસ્થા હોસ્પિટલના તબીબની ઘોર બેદરકારીના આક્ષેપ, મામલો પોલીસ મથકે પહોંચ્યો. રાધનપુરની આસ્થા હોસ્પિટલની ઘોર બેદરકારી અને સ્ટાફની ગેરવર્તણૂક આવી સામે. રાધનપુરની આસ્થા હોસ્પિટલના તબીબની બેદરકારીનો મામલો, પરિવારજનો મોટી સંખ્યામાં પહોંચ્યા પોલીસ મથકે, ન્યાય માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની તૈયારી બતાવી. આસ્થા હોસ્પિટલના તબીબની બેદરકારીને લઈને શિશુનું મોત થયું હોવાના પરિવારજનોના આક્ષેપ. આસ્થા હોસ્પિટલના તબીબ સામે કડક કાર્યવાહીની પરિવારજનોની માંગ. રાધનપુરના કલ્યાણપુરા ગામની મહિલા સાથેનો આ બનાવ છે. પરિવારજનો આસ્થા હોસ્પિટલ પહોંચતા ધક્કામુક્કી કરી બહાર કાઢ્યા હોવાના પણ પરિજનોના આક્ષેપ. પરિવારજનો આ ઘટનાને લઈને રાધનપુર પોલીસ મથકે ન્યાય માટે ફરિયાદ આપવા પહોંચ્યા, જ્યાં પોલીસે ફરિયાદ ન લીધી હોવાનો પરિવારજનોનો આક્ષેપ. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
મારી કાઢી લાગે એમ તમે પાટણ જતા રહો.
એમાં અઠવાડિયાનો ગેપ છે. બે વખત જોયું છે ને મેં. આનંદી સાહેબની ફાઇલ છે. ત્રીજી તારીખે જોયું છે, એમાં 3 તારીખે જોયું છે.
3 તારીખે.
એ પછી વધ્યું, પછી સાહેબે જોયું છે, આનંદી સાહેબે, અને પછી એમાં રિપોર્ટ કર્યા, એમાં થોડા ઓડ આવ્યા છે, એટલે પછી સાહેબે આગળ મોકલ્યું છે.
પણ તમે વિચાર કરો બેન, આ આયા ના મટ્યું.
હા,
પછી ગાડો હવે બીજે ના ચાલે ના તમે મટાડી તે તારી છે ને.
અહીંયા જે દિવસે ડ્રીપ ચડે, દેવાજી એક મિનિટ, કહેવાનો મતલબ એવો છે કે જે દિવસે અહીંયા હોસ્પિટલમાં ડ્રીપ ચડાવીને એના પછી હું પૂરી વાત તો સાંભળો.
એ વખતે પેટમાં એટલું પાણી નતું યાર, સામાન્ય જ થઈ ગયું, એટલે એનો બાટલો એટલે આરામ થયો.
એ દિવસે બેનને ઘરે ગયા પછી તકલીફ ચાલુ થઈ, ફરીથી હોસ્પિટલમાં બતાવવા આવ્યા, છતાં તકલીફ બેનની દૂર ન થઈ તો એ લોકો ગયા આનંદભાઈના ત્યાં.
ના થાય તો બેન શું કે
પછી એમને કીધું કે તમે પછી બીજા હોસ્પિટલ ગયા છે.
પણ એ બેન, આપણે જે બાટલો ચડાયો ને, જે બાટલો ચડાયો ને એ 28 29 તારીખનો, અને ત્રીજી તારીખે એના પછી અઠવાડિયા પછી વધ્યું.
અને સતત અમે શું કહીએ કે સતત દુખાવો પેટમાં રહેતો હતો તો સોનોગ્રાફી કરવી જોઈએ ને, બેન પ્રેગ્નન્ટ હતા તો.
કરીને સોનોગ્રાફી કરીને એમાં થોડું પાણી લખેલું છે સાહેબે, અંદર અંડાશયમાં નાની ગાંઠ એવું લખેલું છે. એના પછી બાટલો ચડાયો છે 28 તારીખે બાટલો, એટલે 29 તારીખે ચડાયો. પછી વળી એના પછી અઠવાડિયા પછી તકલીફ વધી એટલે આનંદજી સાહેબ જોયું
અને પાણી સાહેબ હતું તો આ બેન તો પ્રેગ્નન્ટ હતા. આપણે સ્વાભાવિક ન્યુમોનિયા હોય તો પાણી હોય તો તરત નીકળવા લઈ જઈએ છીએ, તો આ બેન તો પ્રેગ્નન્ટ હતા ને.
કે અંડાશયમાં નહીં, ન્યુમોનિયામાં અંડાશયના અંદર ગોઠ હતી હજી તો એટલું આમાં લખેલું છે બેન 28 તારીખનું એમાં. પણ એટલું સામાન્ય હોય ને તો ઘણી વાર એની જાતે સુકાઈ જતું હોય છે, પણ એ વધ્યું એના પછી આનંદી સાહેબે જોયું છે અને પછી રિપોર્ટમાં પેલું આવ્યું છે ત્રીજી તારીખ.
અઠવાડિયામાં થોડી વધી ગઈ.
આપણે કહીએ કે ભાઈ અહીંયા બતાવવાની જરૂર છે.
એટલે સાહેબ, આ 29 તારીખે છેલ્લે બતાવ્યું.
એના 28 ને 29 આપણે ત્યાં દુખાવા અંગાત બે વખત બતાવ્યું
ના ના, તમે બાટલો ચડાયો તો 29 તારીખે જે દુખાણું તો એ ટાઈમે તમે એમના ઘરનાને એમ કહી દેવું
એને ખબર છે કે ઇન્ડિયાની ગાંઠ છે એવું તો એ
ખબર હે, ખબર
જોઈએ
આ કે છે ને
પડે તમને.
28 તારીખ તમારી ગોટ પહેલી અહીંયા 28 તારીખે જ દેખવાની છે.
કે આ દો.
તો
છે એવું તો તમે એ
28 તારીખે જ
પહેલી ગાંઠ હતી
કહો છો ને.
દેખવાની.
ત્યારે તમારે કહી દેવું જોઈએ ને ભરપૂર કે હા ભાઈ ગાંઠ
પણ.
દવા ના કરે.
છે.
હા, એ તો સબૂતી છે તમારા કને.
બાપા જો આ સમય જાય, આ ગોટ એ ટપે નહીં, સમય જાય એમ વધારે ટાઈપની ગોટ હતી,
એ હું શું કહું, ભલે
અરે પણ ભલે
એ ગાંઠ પાછળ
મોટો ગમે એવડી
આટલીની પણ
રિપોર્ટમાં એવું લખેલું છે.
હતી પણ તમને ખબર કે
એ તમારે જણાવવાની જરૂર છે કે આ ગાંઠ છે, આટલી
તમારે સીધી તારીખ
હતી હતી એ તો તમારી સબૂતી છે.
છે, પણ હુકવાની જીવડી એ તમારી ફરજમાં
છે જ, એમને ખબર હે હતી.
હા, એટલી તો તમે એ લખેલું છે ને.
આવે છે જણાવવાની.
આપણી પાસે 28 ને 29 બે વખત આવ્યું ને એ વખતે દવા કરી, એમાં આ બધું લખેલું છે તમને, દવા કરી પણ જો વધ્યું
લખેલું
હા, તો છે ને તારી.
નથી.
પણ આપણને થોડી ખબર પડે સાહેબ,
હા,
પણ
તમને ખબર પડે,
એમને કહેવું તો પડે ને તમારે.
બેન એવડો સાંભળો,
કીધું તમારે કેવું પડે ને.
હવે આમાં તમારા અક્ષર તો થોડી કોઈ વાંચી શકવાના.
પ્રેગ્નન્સીમાં સામાન્ય ગોઠવું હોય, ઘણી જ વાત એની જાતે ઓગળતી હોય, કોકને જ વધતી હોય, રેર કેસમાં વધે. આટલી બધી ડિલિવરી થયા ક્યાં કોઈને વધી ગઈ આવી ગાંઠ?
હવે એ અમને વધી છે કે નથી વધી
એ પણ તમને એક્સપ્રેશન આ લોકોને થોડી ખબર હોય, અમને તમારે કહેવું જ પડે.
પણ એની દવા આપણે બધી કહીને એમને આપેલી છે, અંદર લખીને બધું આપેલું.
તો વધી કઈ ગયું છે? દવા ચાલુ
કુદરતી વધે ને, એ તો એ ગોઠામાં એવું નથી, પ્રેગ્નન્સીની દવા
ઘટે કે વધે?
દવા ચાલુ હોય તો ઘટે.
તને દવા ચાલુ કરો એટલે ઘટે કે વધે?
ઘટે, દવા
તો આ ચીજ વધે સાહેબ, આ કે તમે એટલું સમજો કે વધે કઈ રીતે?
મારું નામ દેવાજી રામજીજી છે, ગામ ભાડિયાનો છું. મારી બેબલી હંગાથા પાર્વતીબેન હંગાથે આ ઘટના ઘટી છે ભાઈ દેવજીભાઈના કારણે કોને એના દવાખાનામાંથી કે 3 મહિનાથી અહીંયા દવા લેતી હતી, તો એને પહેલા રિપોર્ટમાં કાંઈ ના આવ્યું, બીજા રિપોર્ટમાં ના આવ્યું, છેલ્લા રિપોર્ટમાં એ જ ડૉક્ટરો એવું કહેવાય છે કે આમાં કાંઈ ગાંઠ નહીં હોતો, તો એણે કાંઈ સારવારનું ના બતાવ્યું, કાંઈ આગળ જવાનું ના બતાવ્યું. મારી બેબલી વારંવાર અહીંયા જી છતાં એણે કોઈ ઇન્જેક્શન આલ્યા, બાટલા ચડાયા અને દીકરીને પાછી ઘરે મૂકી દીધી, તોય ટકા દીકરીએ ના ચાલી. એટલે આનંદભાઈના દવાખાને જી અહીંયા ગયા છે કે આનંદભાઈ એવું બોલ્યા કે આ બેનને બહુ પીડિત થઈ ગઈ છે ને આ કેસ તમે તાત્કાલિક પાટણ જતા રહો ને કે આ બેનને બહુ જોખમવાળો કેસ છે, એટલે તમે આને તાત્કાલિક પાટણ જતા રહો. તો પછી પાટણ ગયા. પાટણ ગયા તો અમે 2 થી 3 ચોથા દવાખાને સુધી ફર્યા. એના બાળ મરી ગયું હતું તો માએ બધું એની સારવાર કરીને બાળ કઢાયું. પછી એને પાણી 3 લીટર ઉપર તો 3.5 લીટર જેવું પાણી કઢાયું. એમ કરીને હજી ગંભીર હાલતમાં હજી બેબલીને રજા તો આલી છે, પણ એમ કે પૂરો આરામ નથી.
ઘટના બન્યા બાદ તમે આસ્થા હોસ્પિટલ ગયેલા ખરી?
હા, ઘટના ઘટ્યા પછી અમે આસ્થા હોસ્પિટલે ગયા તો અમે જઈને રજૂઆત કરી કે આ કામ આવું થયું, તો અમને ધક્કામુક્કા કરી, દાદાગીરી કરી અને અમને અહીંયા ગાડી મૂકવાનો આવ્યો. છતાં અમે પછી જ્યાં પોલીસ સ્ટેશન
આસ્થા હોસ્પિટલમાં તમારી જોડે ધક્કામુક્કી કોણે કરી હતી?
ધક્કામુક્કી એના માણસોએ, જે આસ્થાના જે સ્ટાફના માણસો હતા ને એ બધાને થઈને અમને ધક્કામુક્કી કરી અને અમને અહીંયાથી કાઢવાની કરી.
બરાબર.
પછી અમે પોલીસ સ્ટેશન ગયા. પોલીસ સ્ટેશન જઈને કે અરજી આલી તો અમારી એફઆર હજી સુધી 24 કલાક થયો નથી લીધી. ફીર અમે આવ્યા છે.
પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબનું શું કેવું થાય છે?
એ કે અમે તપાસ કરીને લેશે. અમે કઈ રીતે તપાસ કરવાની છે, શું છે, અમને તો આવું કહે છે.
બરાબર. તમારી શું માંગ છે?
અમારે તાજકાલી અમારે ન્યાયની માગ છે અને અમારી એફઆર ફાડે.
મારું નામ ઠાકોર શેતાભાઈ વ્યાસીભાઈ, હું કલ્યાણપુરાનો રહેવાસી હું. મારા છોકરાની વહુને પ્રેગ્નન્ટ હોવાથી 3 મહિના અહીં દવા લીધી દેવજીભાઈના દવાખાને, પણ એ જેમ દવા લીધી એમ દર્દ વધતું ગયું, એટલે વધારે પેટમાં ભરાવ થયો ને વહુને વધારે તકલીફ થવા માંડી. એટલે અમે રિપોર્ટ કરાવ્યો બીજા દવાખાને, એટલે એ ડૉક્ટરે એમ કીધું કે આ વહુ તમારે વહુને પેટમાં કાંઈક ગાંઠ પડી ગઈ છે, એટલે આ કેસ તમારે પાટણ લઈ જવો પડશે. પછી અમે પાટણ ગયા એટલે પાટણ 3-4 દવાખાને ફર્યા, પણ એ ક્યાંય હાથ ઝાલ્યો નહીં. એટલે અમારે પછી અમે બીજા દવાખાને જાય એટલે એ ડૉક્ટરે કીધું કે ઓપરેશન થશે, પણ આ બાઈનો બાળક છે એ કાઢી નાખવામાં આવે તો આ બાઈ બચશે ને કે બચશે નહીં. એટલે બધી કાર્યવાહી ડૉક્ટરની કરી. પછી અમારે કેસ કરવો તો પોલીસ સ્ટેશનમાં આવ્યા તો પોલીસ સ્ટેશન
તમારે કઈ બાબતે કેસ કરવા પોલીસ સ્ટેશન આવ્યા છો?
અમારે દેવજીભાઈના દવાખાને આ બાઈ અમારે વહુને દાખલ કર્યા, એની સારવાર સારી ના કરી અને એનો ન્યાય માગવા માટે અમે પોલીસ સ્ટેશન આવ્યા હતા.
આસ્થા હોસ્પિટલ તમે ગયા તો શું કહેવામાં આવ્યું?
અમે આસ્થા હોસ્પિટલમાં ગયા એટલે અમને ધક્કા મૂકીને મારીને બહાર કાઢ્યા. એમના સ્ટાફે ડૉક્ટર હાજર નથી રહેતા, એટલે અમે પછી કંટાળતા પોલીસ સ્ટેશને આવ્યા, પણ 24 કલાક થઈ ગયા તોય હજી સુધી સાહેબ કેસ લેતા નથી. એટલે કંઈક આમાં અમારે માગ એટલી છે કે અમને ન્યાય મળવો જોઈએ.
તમારી શું માંગ છે?
પોલીસ કંઈક તંત્ર સાંભળતી નથી અમારું, અને અમારે એફઆર કરવાની છે.
રાધનપુર આસ્થા હોસ્પિટલની અંદર જે ઘટના ઘટી છે કાલની, એ ઘટનાના અનુસંધાને કાલના અમે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈએ છીએ. કાલે 2-3 કલાક સુધી અહીંયા અમે ફરિયાદ આપવા માટે બેઠા છીએ. એ લોકોની સતત માગણી છે, જે પીડિત મહિલા છે એમના પરિવારજનો અહીંયા છે, એમના પરિવારજનોનો ફોન હોવાથી અમે એમની સાથે આવ્યા છીએ ને એમના પરિવારજનોની માગણી છે કે પોલીસ સ્ટેશનની અંદર કાયદેસરની કાર્યવાહી કરી અને એ લોકો ઉપર લીગલી પ્રોસેસ કરવામાં આવે. તો પોલીસ સ્ટેશનની અંદર અમે સતત 2 દિવસથી ધક્કા ખાઈએ છીએ અને આજે પણ આવ્યા અને પીઆઈ સાહેબને અમે આજે મળ્યા, જઈને એમને રજૂઆત કરી, પણ પીઆઈ સાહેબ એવું કહે છે કે અમે તપાસ કરીએ અને તપાસ કરીને પછી ફરિયાદ લઈશું. એટલે પહેલી તપાસ હોય અને પછી ફરિયાદ લેવાની હોય, આવું તો અમે પહેલી વાર સાંભળ્યું છે. એટલે અમને એવું લાગી રહ્યું છે કે આ રાજકારણના જે દેવજીભાઈ ડૉક્ટર છે એ રાજકારણના અંદર હોવાથી એમનું મોટું માથું હોવાના હિસાબે એમનો બચાવ થતો હોય એવું અમને લાગી રહ્યું છે ક્યાંકનું ક્યાંક.
એસપી સાહેબ આવ્યા.
પણ આ જે ગરીબ પરિવાર છે, દીકરીને ન્યાય મળવો જોઈએ અને એમને ન્યાય મળે એ હેતુસર અમે એમની સાથે આવ્યા છીએ. અને આજે જો એ લોકોની ફરિયાદ એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો અમારું ગુજરાતનું આખું મવડી મંડળ અહીંયા રાધનપુરમાં આવશે 2 દિવસમાં, અને 2 દિવસમાં રાધનપુરમાં આવીને અહીંયા ધામા નાખવાનું છે અને અમે પરિવારની સાથે છીએ ન્યાય ના મળે ત્યાં સુધી.
આપનું નામ?
મારું નામ છે જયાબેન ઠાકોર, પાટણ જિલ્લા મહિલા પ્રમુખ, કોંગ્રેસ સમિતિ અને રાધનપુર કોર્પોરેટર.
બાળને નુકસાન આવ્યું અને અમે લઈ ગયા પાટણ, તો કાંઈ અમને છૂટી પડ્યા પાટણવાળા. અમે એટલે ત્રણ ઠકાણે અમે જ્યાં તારે અમારી વહુને થોડું સારું થયું, નકે તમે ખોઈ બે હોત. અને દેવજી ભાઈએ હાસાનું હાસું કીધું જ નહીં ને વ્યક્તિએ. અમે વહુને હા બે હાલ થઈ ગઈ તો દેવજી ભાઈએ એમ ના કીધું કે આવી રીતની ગાંઠ છે કે આવી રીતનું તપાસે. આનંદ પટેલ રહે ને મેં કીધું કે આ બેનને તરત તરત પાટણ કે પોખતા કરો ને કે આ બેનને ખોશે તમારી બહુને કે. અમે તરત પછી પાટણ ભેગા થઈ ગયા. પછી અહીંયા જેટલા બાટલા સડાયા ને આ પેટ તો થઈ ગયું ફૂલી ફૂલીને, અને આમ ખાઈ નાખે કે કશું પણ નહીં. તે જેવા પછી બીજા દવાખાને લઈ ગયા અને એ લઈ ગયા 50,000 તો રૂપિયા લઈ ગયા મારા, અને કશું પણ ના દવા કરી, પેટમાં મરી જ ગયું દવા કરી એટલે. પછી અમે લઈ જઈએ, એ છૂટી પડ્યા તો અમે તો જાતા થઈ ગયા. હવે અમારી વહુને ખોઈ બેઠા તો હવે નહીં કારી લાગે. અમે તો જાતા થઈ ગયા. પછી બીજે લઈ ગયા, એ બેને થોડુંક અમને સહારો આલ્યો. તો પછી અમે એ બેને ક્રિએટર કર્યું તો અમારું બાળક મરલ ને હર્યું. પછી અમે બીજે લઈ, હવે બેન કે અમારે કાંઈ નહીં લાગે. પછી અમે બીજે જ્યાં તે 3 લીટરમાંથી પાણી કાઢ્યું. ત્યારે અમારે વહુને થોડીક શાંતિથી, નકર અમને ખાવા નતું ભાવતું કે હોગ નથી આવતી, અને અમે રો રો કરા કે હવે અમારી વહુ હાજી ના થાય, હવે વહુને અમારી ખોઈ બેઠા. દેવજી ભય જ કરી અને અહીંયાની જવાબદારી લેવી જ પડશે, કારણ અહીંયાને જ કરી, દેવજી ભય જ કરી શરૂઆતથી જ, બીજે કોઈએ કર્યું નથી. જવાબદાર દેવજી ભાઈ છે, નકે મારી વહુને ખોઈ બેઠી ને બાળકે ખોઈ બેઠી.
મારું નામ પાર્વતી છે અને મારું ગામ કલ્યાણપુરા છે અને મારે 3 મહિનાનો ગર્ભ હતો અને મારે દેવજીની દવા 3 મહિનાથી ચાલુ હતી અને મેં દવા કરાવી તો મને એમ કે તમને પેટમાં પેલા બાળકનો વિકાસ સારો છે ને બાળકે સારું છે, પણ મને પેટમાં દુખાવો મટતો નહીં અને હું દવા કરાવવા જઉં તો મને બાટલા ચડાવે, ઇન્જેક્શન આલે, પણ ઘરે આવીને મને દુખાવો ના ફેર પડે. પછી હું આનંદ પટેલના અહીંયા મૂકી દુઃખ મને મળતું નહોતું દુખાવો, તો પછી આનંદ પટેલના અહીંયા બતાવવા જઈએ અડો તો કાંઈક ખબર પડે. તો પછી મેં અહીંયા ત્યાં બતાવ્યું તો મને કીધું, ટીવીમાં જોઈને મને કીધું કે તમારે બહુ મોટી પ્રોબ્લેમ છે, પેટમાં ગાંઠ થઈ ગઈ છે અને 2 મકા સોજા છે તમારે. તો મને સોનોગ્રાફી કરાવવા મેલી તો રિપોર્ટ બતાવે, પેટમાં ગાંઠની એવું બધા રિપોર્ટ આવ્યો. પછી મને કે તમારે તાત્કાલિક પાટણ જવું પડશે. પછી હું પાટણ ગઈ તો પાટણ મારે 4-5 દવાખાને મારે કેસ પકડ્યો નહીં. પછી મને એક બેને મારો દાખલ કેસ મારો લીધો અને મને એમ કીધું કે તમારે ક્રિયાટન કરાવવું જ પડશે, જો ક્રિયાટન નહીં કરાવો તો તમારું પેટમાં પાણી વાણી નીકળશે નહીં. અને પેટ પછી મને મારું બાળક મરેલું કાઢ્યું અને મારો જીવ ખોવાનો આવત, પણ પછી મારું ક્રિયાટન કરી દીધું અને પછી 4 દિવસ રાખીને મને દાખલ કરીને પછી મારે પાણી કાઢ્યું. તો આ પાણી કાઢ્યું ત્યારે મને શાંતિ મળી અને મને જીવ મારો જાય એવો હતો અને કંઈ થતું હતું, મને કેટલું દુઃખ પીડા થતી હતી. મને પાણી કાઢ્યું, મારું બાળક મરી ગયું અને જે થયું એ આ દેવજી પટેલના કારણે થયું છે. એમને બધું માને રિપોર્ટ ના કર્યો સારો, લેબોરેટરી કરી હોત તો મારો જીવ બાળકનો બચી જોત. અને એમને બધું આ બધું એમના કારણે થયું છે, દેવજી પટેલના.